કોણ આરોપી છે?
જે પ્રમાણે ફરિયાદ આપવામાં આવી છે, અફાન કાની કરીને ફરિયાદી છે. તેમના કહેવા મુજબ થોડા દિવસ અગાઉ તેઓ પંદર વીસ દિવસ પહેલાં ઇન્સ્ટાગ્રામ પર એક મહિલાના કોન્ટેક્ટમાં આવે છે. તે મહિલા સાથે તેમની મિત્રતા બંધાય છે. એ મહિલાને જ્યારે એમએસ યુનિવર્સિટીમાં બરોડામાં વિઝિટ કરવાની થાય છે ત્યારે તેઓ આપણા ફરિયાદીનો કોન્ટેક્ટ કરે છે અને તેમને લઈને બરોડા એમએસ યુનિવર્સિટીમાં વિઝિટ કરવા માટે આવે છે. આ માટે ફરિયાદી અફાન કાની એક ઇનોવા ગાડી ભાડે લે છે અને એક ડ્રાઈવર લે છે અને એની સાથે તેઓ બરોડા એમએસ યુનિવર્સિટીની મુલાકાતે આવે છે. અહીંયાથી જ્યારે પરત ફરતા હોય છે ત્યારે બરોડા ડેરીથી સુસેન સર્કલ તરફ જતા રસ્તામાં તેમને એક સ્કોર્પિયો જે જીજે અઢાર પાસિંગની છે તેના દ્વારા રોકવામાં આવે છે. તેમાંથી ત્રણ ઈસમો ઉતરે છે અને ત્રણ ઈસમો ગાડીમાં બેસે છે. ત્યારબાદ આગળ જઈને એક ઈસમ મહિલા મિત્રને લઈને ઉતરી જાય છે અને બાકીના બે ઈસમો અને ફરિયાદી ઇરફાન કાનીને સાથે રાખીને અમદાવાદ સુધી લઈ જાય છે. આ સમગ્ર જર્ની દરમિયાન તેને અલગ અલગ રીતે ડરાવવામાં આવે છે. અમે અમદાવાદ એસઓજી પોલીસના માણસો છીએ અને ગંભીર ગુનામાં અમે ઇન્વોલ્વ કરી દઈશું, તારી પાસેથી તારે પૈસા આપવા પડશે નહીં તો તને માર મારવામાં આવશે વગેરે કહીને તેની પાસેથી ખંડણીના રૂપે અમુક રકમ માગવામાં આવે છે. અંતે ચાર લાખ રૂપિયા આપવાની વાત ફરિયાદી પાસેથી નક્કી થાય છે, જેના માટે ફરિયાદીના ભાઈનો ટેલિફોનિક કોન્ટેક્ટ કરવામાં આવે છે અને તેને કહેવામાં આવે છે કે બરોડામાં લાલબાગ બ્રિજની નીચે આવેલા એસબીઆઈના એટીએમમાં ચાર લાખ રૂપિયા મૂકી દેવા અને તેઓ અમદાવાદથી ફરીને બરોડા પાછા આવે છે અને આ એટીએમ પાસેથી પૈસા કલેક્ટ કરી લે છે. ત્યારબાદ તેનો ફોન એને પરત આપતા નથી અને ફોન પરત લેવા માટે ફરિયાદીને બીજા દિવસે ફરિયાદીના ભાઈ પર ફોન કરવામાં આવે છે કે બીજા એક લાખ રૂપિયા જો આપવામાં આવશે તો જ ફરિયાદીનો ફોન તેને પરત કરવામાં આવશે. એટલે બીજા એક લાખ રૂપિયા આપવા માટે તેઓ એક પાનના ગલ્લાની બહાર એક વ્યક્તિ ઊભો હશે તેને પૈસા આપવાનું કહે છે અને જ્યારે એક લાખ રૂપિયા આપવા માટે ફરિયાદીનો ભાઈ ત્યાં પાનના ગલ્લાની બહાર ઊભેલા માણસને મળે છે ત્યારે એના દ્વારા પૂછવામાં આવે છે કે આ પૈસા કોને આપવાના છે, કયા કામ માટે આપવાના છે. ત્યારે સમગ્ર ઘટના ખુલ્લી પડે છે અને કોના દ્વારા કિડનેપિંગ કરવામાં આવ્યું હતું તે બાબતે ફરિયાદીને ધ્યાન પડે છે. એમાં બે નામ ફરિયાદીના સામે આવે છે, એક આફતાબ પઠાણ જે તાંદલજાના રહેવાસી છે અને એક યાજ્ઞિકભાઈ કરીને જે જેલ પોલીસમાં ફરજ બજાવે છે. આ સમગ્ર ઘટના તેના ધ્યાને આવતા એ તરત પોલીસ સ્ટેશન આવે છે અને પોલીસ સ્ટેશને આવતા તેની ફરિયાદ યોગ્ય રીતે નોંધવામાં આવે છે.
કયા કયા ગુના દાખલ કરવામાં આવ્યા છે? ખંડણી છે કે મહિલાવાળો કોઈ મુદ્દો આવ્યો?
અત્યારે હાલ પૂરતી જે પ્રાથમિક જે ઇન્ફોર્મેશન પોલીસ પાસે આવી છે અને ફરિયાદીએ જે ફરિયાદ લખાવી છે તે જોતા ઇમ્પર્સોનેશન એટલે કે ખોટી પોલીસ બનવાની ઓળખ ઊભી કરવાનો ગુનો દાખલ કર્યો છે, કિડનેપિંગનો ગુનો દાખલ કર્યો છે અને એક્સટોર્શનનો ગુનો દાખલ કર્યો છે અને ગુનાહિત કાવતરાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આમાં કુલ ચાર આરોપીના નામ લખવામાં આવ્યા છે, જેમાંથી બે આરોપીની ધરપકડ કરી દેવામાં આવી છે અને એ બંનેની સાથે સાથે અન્ય બે આરોપી જે વોન્ટેડ બતાવવામાં આવ્યા છે, જે જેની શોધખોળ હવે હાલમાં ચાલુ છે. આ બાબતે અન્ય કઈ દિશામાં તપાસ કરવાની છે તે બાબતે ઊંડાણપૂર્વક તપાસ માટે અમે અલગ અલગ ટીમ બનાવી છે. એક ટીમ છે જે એવિડન્સ ગેધર કરી રહી છે, જેમાં સીસીટીવી ફૂટેજ, ટોલ પ્લાઝાના સીસીટીવી ફૂટેજ, એટીએમની બહારના C C T V footage, call detail analysis વગેરે કરવામાં આવી રહ્યું છે અને અન્ય ટીમ દ્વારા તેનું વિગતે દસ્તાવેજી ડોક્યુમેન્ટેશન કરવામાં આવી રહ્યું છે.
અમદાવાદ એસઓજીના સીએ એવું કીધું, ખરેખર આ કારણ કે વાત કરી જાણવા મળે છે પોલીસમાં છે આ.
જે બે આરોપી પકડાયા છે તેમાંથી જે અફતાબ પઠાણ છે એ નોર્મલ સિટીઝન છે તાંદલજાના, અને જે યાજ્ઞિક કરીને છે તે જેલ પોલીસ તરીકે વડોદરા મધ્યસ્થ જેલમાં ફરજ બજાવે છે.
અન્ય બે?
અન્ય બેમાંથી એક વડોદરા મધ્યસ્થ જેલમાં ફરજ બજાવે છે અને તેમની ધરપકડ કરવાની બાકી છે, તે હાલમાં વોન્ટેડ છે. અને જે ચોથું નામ છે તે ભરૂચના જ એક રહેવાસી જકરિયા કરીને છે અને એમનો રોલ ફરિયાદીને કહેવા પ્રમાણે એ છે કે જકરિયા સાથે તેઓ સંપર્કમાં આવ્યા હતા અને જકરિયાએ તેમને એક નોકરી આપવાનું કીધું હતું કે તું મારા માટે કામ કર, પણ એ કામ કરવાની ના પાડવાથી જકરિયાને કર્યું આ બધું કર્યું હોવાનો એમના વિશ્વાસ છે કે એમના દ્વારા જ આ વસ્તુ કરવામાં આવી છે. અને જકરિયા અને આફતાબ પઠાણ જે આરોપી પકડવામાં આવે છે તેઓ પણ એકબીજાના સંપર્કમાં આવેલા છે.
Thank you.